ગાંધી જયંતિ બે હજાર ચોવીસ પહેલા મહાત્મા ગાંધીની એકસો પંચાવનમી જન્મજયંતિ છે, જે દર વર્ષે બે ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. આ દિવસ મોહનદાસ કરમચંદ ગાંધીના જીવન અને યોગદાનનું સન્માન કરે છે, જેમને ભારતમાં રાષ્ટ્રપિતા તરીકે ઓળખવામાં આવે છે. અહિંસા, સત્ય અને નાગરિક અધિકારનો તેમનો વારસો વિશ્વભરના લોકોને પ્રેરણા આપે છે. ગાંધી જયંતિ એ માત્ર મહાત્મા ગાંધીના જન્મની ઉજવણી જ નથી, પરંતુ અહિંસા, સત્ય અને ન્યાયના તેમના શાશ્વત મૂલ્યો પર આગળ વધવાની તક પણ છે. ગાંધીજીનો વારસો યુવાનોને પ્રેરણા આપતો રહેશે. આ દિવસને માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં મહત્વપૂર્ણ બનાવે છે.
આજે ગાંધી જન્મ જયંતિ છે. ગાંધી કોઈ દિવસ મૃત્યુ પામી શકતા નથી, કારણ કે ગાંધી એક વિચારધારા બની ગઈ છે, આઝાદીની ક્રાંતિની એક વિચારધારા બની ગઈ છે, આંદોલનની એક વિચારધારા બની ગઈ છે. ગાંધી એટલે અન્યાય નહીં સહન કરવું, અન્યાય સામે લડવું, કોઈનાથી બીવું નહીં, આ તમામ બાબતો ગાંધીજીના જીવન ચરિત્રમાંથી જોવા મળે છે. માટે ગાંધીજી તમને મંત્ર આપીને ગયા છે કે કોઈ પણ અન્યાય સામે લડો તો ગભરાઓ નહીં, જ્યાં સુધી એન્ડ ના થાય. એમને આઝાદીની લડાઈની શરૂઆત કરી, બિહારમાં આંદોલન કર્યો, અસહાય આંદોલન, એના પછી નમકનું આંદોલન બારડોલીમાં લઈ ગયા અને એના પછી દેશ છોડો આંદોલન કર્યો. પણ એન્ડ સુધી જે મંત્ર એમને પકડેલું, જે પ્રતિજ્ઞા લીધેલી, એ પ્રતિજ્ઞા પૂરી કરી. દેશ આઝાદ આઝાદ પછી કોઈ મંત્રીપદ કે તમામ પદો નથી લીધા. એમને ક્રાંતિકારી વીર સુભાષચંદ્ર બોઝ મેં સુભાષચંદ્ર બોઝને રાષ્ટ્રપિતાને સંબોધ્યા હતા, એટલા માટે કે આખા રાષ્ટ્રને સાથે લઈને ચાલ્યા. કયા જમાનામાં? જ્યારે ટીવી નહોતું, અખબારો નહોતા, બોલવાનું સાધન નહોતા, બધા એકબીજાના કનેક્શન નહોતા, એ જમાનામાં આખા દેશને જોડવું અને પછી આંદોલન કરવું અને અંગ્રેજોને આ દેશમાંથી ખદાડી ખસાડી દેવું, એ ગાંધીજી જ કરી શકે છે. અને ગાંધીજી એ વિચારધારા બની છે, લોકોને આંદોલન કરવાની, લડવાની એક શક્તિ પ્રદાન કરીને ગયા છે. ખરેખર ગાંધીજી આ દેશમાં જન્મીને આ દેશનું નામ ઊંચું કર્યું છે, દુનિયામાં નામ ઊંચું કર્યું છે અને એક વિચારધારા આપીને ગયા છે. જ્યાં સુધી વિચારધારા છે ત્યાં સુધી ગાંધીજી જીવતા રહેવાના છે. હું એમને નમન કરું છું.
ગાંધી બાપુ કે જે આપણા રાષ્ટ્રપિતા છે, જેમને આપણે સૌ બાપુના હુલામણા નામથી ઓળખીએ છીએ, એવા પરમ પૂજ્ય ગાંધી બાપુ કે જે વર્ષોથી આપણો દેશ ગુલામીની જંજીરોમાં જકડાયો હતો ત્યારે સત્ય અહિંસાના માર્ગે આપણા દેશને આઝાદી અપાવી, તે માટે અહિંસક ચળવળ દ્વારા તેમણે અંગ્રેજ સરકારનો દમ તોડી દીધો હતો અને ખરા અર્થમાં સત્ય અને અહિંસાના માર્ગે તેમણે આપણા દેશને આઝાદી અપાવી. જ્યારે તેઓ વિદેશના પ્રવાસમાં હતા ત્યારે પોતે પણ રંગભેદના કાયદાનો ભોગ બન્યા હતા અને વિદેશમાં પણ તેમને અવાજ ઉઠાવ્યો હતો. સત્ય, અહિંસા, સ્વચ્છતાનો આગ્રહ અને ભેદભાવ વગરનું જનજીવન, આ તેમના આદર્શો ખરેખર તો આજના જમાનામાં પણ ખરેખર સુસંગત છે. આજના એમના જન્મજયંતિના અવસર પર હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર મહાત્મા ગાંધીજીનો જન્મ, પુતલીબાઈ અને કરમચંદના સંતાનનો જન્મ પોરબંદરમાં થયો. આજે bharat મહાત્મા ગાંધીજીની એકસો પંચાવનમી જન્મજયંતિ ઉજવી રહ્યું છે. gujaratમાં ખાસ કરીને વાત કરું તો સ્વચ્છ bharat મિશનના દસ વર્ષ પૂર્ણ થયા છે અને આજે આપણે સ્વચ્છ bharat દિવસ તરીકે ઉજવીએ છીએ. આખું વિશ્વ અહિંસા દિવસ તરીકે પણ આજના દિવસને ઉજવી રહ્યું છે. મહાત્મા ગાંધીના સત્ય, અહિંસા અને સ્વચ્છતાના જે સિદ્ધાંતો હતા આની પર આજે આખી દુનિયા આગળ વધી રહી છે. સંસ્થાનવાદી વિરોધી રાષ્ટ્રધારા રાષ્ટ્રવાદ એ આખા ભારતમાં પ્રચલિત કર્યો. અસહકારનું આંદોલન, અહિંસક આંદોલન દ્વારા ભારતને આઝાદી અપાવી. દાંડી કૂચ હોય, હિન્દ છોડોનું આંદોલન હોય અને ખિલાફત આંદોલનનો વિરોધ હોય, આ તમામ વસ્તુઓનો અહિંસા અને સત્યના પ્રયોગોના આધારે ઉપયોગ કરી સાદગીભર્યું જીવન જીવ્યું અને સાચા અર્થમાં મહાત્માનું બિરુદ મેળવી અને નાગરિકો વચ્ચે નાગરિકો માટે રહી અને આજે આપણે એમને રાષ્ટ્રપિતા તરીકે ઓળખી રહ્યા છે. આજે એમની જન્મજયંતિ છે. આજે આપણે સૌ પ્રણ લઈએ કે મહાત્મા ગાંધી આપેલા સિદ્ધાંતો સત્ય, અહિંસા અને સ્વચ્છતાના આગ્રહી બને અને તમામ નાગરિકોને આજના દિવસની શુભેચ્છાઓ.